કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ ગુજરાત પ્રવાસે. આજથી બે દિવસ ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે. અમદાવાદ અને ગાંધીનગરને વિવિધ વિકાસ કામોની ભેટ આવશે. એમસી દ્વારા નવનિર્મિત આધુનિક શાક માર્કેટનું પણ લોકાર્પણ કરશે. ગૃહમંત્રી અમિત શાહ ભાડજ પ્રાથમિક શાળાનું લોકાર્પણ કરશે. આ સાથે ભાડજ તળાવ પાસે એમસીના વિકાસ કામોનું ખાતમુહૂર્ત લોકાર્પણ કરશે. જીએમડીસી ગ્રાઉન્ડમાં વાઇબ્રન્ટ ગુજરાત નવરાત્રી મહોત્સવનું પણ ઉદ્ઘાટન કરશે. માણસા સ્થિત કુળદેવી બહુચર માતાના મંદિરે પૂજા અર્ચના કરશે. અડાલજ ખાતે હીરામણી આરોગ્યધામ ડે કેર હોસ્પિટલનું ઉદ્ઘાટન કરશે. આ સાથે ગાંધીનગર મહાનગરપાલિકાના વિકાસ કામોનું ખાતમુહૂર્ત લોકાર્પણ કરશે. ગુજરાતની મુલાકાતે અમિત શાહ આવી રહ્યા છે. વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે. માણસા સ્થિત કુળદેવીના દર્શને પૂજા કુળદેવીના મંદિરે પૂજા અર્ચના કરશે, તો ડે કેર સેન્ટરનું પણ ઉદ્ઘાટન કરશે. ગાંધીનગર મહાનગરપાલિકાના વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમો છે. તો ગુજરાતી જનતાને વિકાસની અનેક સોગાત, અનેક ભેટ પણ મળવા જઈ રહી છે. આજથી બે દિવસીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે છે. તો અમદાવાદ અને ગાંધીનગરમાં વિવિધ વિકાસ કામોના કાર્યક્રમોમાં હાજરી પણ આપશે. એમસી દ્વારા નવનિર્મિત આધુનિક શાક માર્કેટનું તેઓ લોકાર્પણ કરવાના છે. આ સાથે ભાડજ પ્રાથમિક શાળાનું પણ લોકાર્પણ કરશે. તો ભાડજ તળાવ પાસે એમસીના વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમમાં પણ હાજરી આપશે. તે સાંજે જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે ઉદ્ઘાટન પણ કરાવશે. અને આજ મુદ્દે આપણી સાથે ન્યૂઝ વોરરૂમથી કલ્પિન જોડાયેલા છે. કલ્પિન, અમિત શાહ આજથી બે દિવસીય ગુજરાત પ્રવાસે, તેમના કાર્યક્રમો જણાવશો.
ધ્રુવિશા, કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ આજથી બે દિવસીય ગુજરાત પ્રવાસે આવ્યા છે અને ખાસ કરીને આજે પ્રથમ દિવસ છે અને ગુજરાતની અંદર આજથી જે છે તે તેમની મુલાકાતનો દોર જે છે તે શરૂ થશે. અંદાજિત ચારસો ને પચાસ કરોડથી પણ વધારે વિકાસ કાર્યોની ભેટ જે છે તે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ જે છે તે આજે ગુજરાતને આપશે અને ખાસ કરીને તેમના સંસદીય મત વિસ્તારની અંદર આ જે છે તે વિકાસના કાર્યો જે છે તે છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યા હતા, તેના ખાતમુહૂર્ત અને ઉદ્ઘાટન પણ જે છે તે આજે અમિતભાઈ શાહ દ્વારા કરવામાં આવશે. આજનો જે આખો તેમનો કાર્યક્રમ છે તેની અંદર અઢાર કાર્યક્રમો જે છે તે સામેલ રાખવામાં આવ્યા છે, જેમાં અમદાવાદના અલગ અલગ વિસ્તારોની અંદર વિકાસ કાર્યો જે છે તેની ઉદ્ઘાટન કરશે. અને ખાસ કરીને વાત એટલા માટે છે કે પ્રથમ દિવસથી આજથી નવરાત્રીની શરૂઆત થઈ રહી છે ત્યારે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે નવરાત્રી મહોત્સવને જે છે તે ખુલ્લો મૂકશે. પ્રથમ તબક્કાની અંદર તેમની પ્રવાસની શરૂઆત અમદાવાદથી થશે અને ત્યાં સોલા સહિતના જે વિસ્તારો છે ત્યાં જે ખાતમુહૂર્ત અને ઉદ્ઘાટન જે છે તેમના દ્વારા કરવામાં આવશે. ખાસ કરીને સોલા સિવિલની અંદર સાઉન્ડ પ્રૂફ જે છે તે રૂમ જે છે તેનું ઉદ્ઘાટન કરવામાં આવશે. ખાસ એક શાક માર્કેટ બનાવવામાં આવ્યું છે, તેનું પણ કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવશે. સાણંદની અંદર ધારાસભ્ય કનુભાઈ પટેલનું જે કાર્યાલય છે તે કાર્યાલયનું પણ ઉદ્ઘાટન જે છે તે કરવામાં આવશે. સાણંદ ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને પણ અમિતભાઈ શાહ જે છે તે સંબોધન કરવાના કરવાના છે. ઉપરાંત અલગ અલગ વિસ્તારોની અંદર મહત્વના કાર્યક્રમો છે, જેમાં અમદાવાદ શાહીબાગ ખાતે જે છે પોલીસ કમિશનર કચેરી છે તે ભારત દેશની સૌથી અત્યાધુનિક અને ટેકનોલોજીથી સજ્જ આ પોલીસ કમિશનર કચેરીનું પણ કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ ઉદ્ઘાટન કરવાના છે અને આજથી જ તે કચેરી છે તે કાર્યરત બનશે. આ પ્રમાણેના કુલ આજના દિવસના કાર્યક્રમ છે. આવતીકાલે પણ આ જ કાર્યક્રમો યથાવત રહેશે. વિકાસ કાર્યોની ભેટ જે છે તેમના સંસદીય મત વિસ્તારની અંદર રહેશે. આવતીકાલે તેઓ માણસા તેમના મૂળ વતન જે છે ત્યાં જશે અને ત્યાં તેમના કુળદેવી બહુચરાજી માતાના જે છે તે દર્શન કરશે અને આરતીની અંદર પણ તેઓ હાજર રહેવાના છે. જી.
જી કલ્પિન, જોડાવા બદલ આભાર આપનો.